હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજીને. આને ધારાબેનને તો જોર ટાઈટ લાગે, માથે ટોપી પહેરીને સાલ ઓઢીને પછી લેસન કરે.
<laughs>
ને અંજુ બનાવે છે રસોઈ. રસોઈમાં બનાવે છે શીરો,
શીરો નથી, હવે ઉપમા છે.
ઉપમા એમ કે ને તીખો શીરો.
હા હા, તીખો શીરો તમારે ખાવાનો છે?
નહીં, મારા ટાઢા રોટલા ભલા અને હું ભલો.
હા, તો બપોરે મેં છે ને બાજરાના રોટલા ને રીંગણા બટેટાનું શાક બનાવ્યું હતું, તો એક રોટલો પડ્યો ને થોડુંક શાક પડ્યું, એટલે સાહેબ બપોરનું ખાહે ને અમે ગરમા ગરમ ઉપમા ખાવું. તો જો મસ્ત એવા ઉપમા તૈયાર થઈ ગયા છે. તો હાલો ઉપરથી આપણે ધાણા છાંટી દઈએ અને પછી હું ધારા બે બેસી જઈએ વ્યારા કરવા. તો કોને કોને ઉપમા ભાવે છે પણ મને કહેજો કમેન્ટમાં. અને મને છે ને છૂટા ઉપમા નો ભાવે, મને બસ આવી રીતના હોય ને ઉપમા તો જ ભાવે મને ને ધારાને.
હમ.
તો તમે કેવા ઉપમા બનાવો છો એ મને કહેજો કમેન્ટમાં. ને આવી જાવ તમે બધા રાતના વ્યારા કરવા. તો આ તો મારો આજનો વીડિયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ. આવજો. જય ભોલેનાથ, જય શ્રી રામ.